બસો માટે એમની જરૂરિયાત મુજબ ફાળવણી કરીશું.
Dhrol તાલુકામાં નવરાત્રી દરમિયાન પડેલા વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ધ્રોલના ખીજડીયા, જારિયા, માનસર સહિતના ગામોમાં મગફળી અને કપાસના પાકને ભારે નુકસાન થતા ખેડૂતો પર આર્થિક આફત તૂટી પડી છે. આખું વર્ષ મહેનત કરીને ઉગાડેલા પાકને નુકસાન થતા ખેડૂતો વેદના ઠાલવી રહ્યા છે. ખેડૂતોએ ખેતરમાં જ મગફળી સળગાવી વિરોધ નોંધાવ્યો છે. તેમનું કહેવું છે કે પાક એટલો બગડ્યો છે કે બજારમાં વેચવા જેવું કંઈ બચ્યું જ નથી. વધુમાં આ વિસ્તાર કૃષિ મંત્રી રાઘવજી પટેલનો જ હોવા છતાં તેમણે કોઈ નોંધ લીધી નથી, જેથી ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક નુકસાનની તપાસ કરી પૂરતું વળતર આપવા માંગ કરી રહ્યા છે.
કરવા માંગતો નથી. માનસર, જારિયા, ખીજડીયા, સુમરાના ચાર પાંચ ગામના ખેડૂતો અહીંયા ભેગા થયા છે. અમારે ભયંકર મગફળીનું નુકસાની છે, કપાસની નુકસાની છે. મગફળી આ તમે જોઈ શકો છો, આ મગફળી ત્રણ મણ વીઘે થાય એમ નથી. મારો જે ચારો છે એ ચારો પણ મારો અત્યારે ઢોરા ખાવા લાયક નથી. આ સરકાર કાંઈ સહાય દેવામાં સમજતી નથી. લલીપોપમાં જે પૈસા આપે એ વીસ વીસ હજાર રૂપિયા આપે છે, વીસ હજાર રૂપિયાનું બિયારણ ન થાય. જ્યારે અમે એગ્રોમાં લેવા જઈએ છીએ ત્યારે એક મણ મગફળીના દાણાની કિંમત પચીસોથી પાંત્રીસો રૂપિયા હોય છે. જે જીએસટી વાળું કહે છે કે અમે ઘટાડ્યું, ખાતરમાં ક્યાંય જીએસટી પણ આને ઘટાડ્યું નથી. અત્યારે બબે હજાર રૂપિયા, પંદરસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા ડીએપી ખાતરનો ભાવ છે. ડીઝલનો ભાવ નેવું પંચાણું રૂપિયા એ પહોંચાડ્યો છે. ટ્રેક્ટરની ખેતી પણ પોહાતી નથી. આ મગફળી ઉપાડીને લેવી પડે છે. શું કરવું ખેડૂતને? તો હું આ રાઘવજીભાઈને કહેવા માંગુ છું કે તમારા વિસ્તારમાંથી આવું છું કૃષિ મંત્રી, જો તમે કાંઈ ખેડૂતને સહાય ન આપો તો બધી મગફળી મારી હરગાવી દઈશ. બરોબર? આ એક મારો સરકાર વિરુદ્ધ એક મારો સખત હું વિરોધ કરું છું કે જો હવે તમે અમે આંદોલન કરી કરીને થાકી ગયા, આવેદન કરી કરીને થાકી ગયા, અમારે ખેડૂત આગળ કોઈ ઓપ્શન નથી. આ મગફળીની અમે હોળી કરીને હરગાવવા માંગીએ છીએ. ગયા વર્ષે તે રાઘવજીભાઈએ બધા એના પોતાના ગામમાં ઈટારામાં જઈને મગફળીના પાત્રા ઊંચા કરી કરીને દીધું હતું, તોય અત્યારે ખેડૂતને ખાલી જે કપાસનું તેત્રીસ ટકાથી વધુ નુકસાનમાં બાવીસ બાવીસ હજાર રૂપિયાનો લલીપોપ આવ્યો છે. તો અમે આની આ હોળી કરીને અમે આ વિરોધ પ્રદર્શન કરી છે અને આ સરકારને કહેવા માંગીએ છીએ કે જો તમે ખેડૂતોને કોઈ સહાય નહીં કરો તો અમે બધા ખેડૂતો અમારો મોલ હળગાવી દઈશું. બરોબર? કપાસ અત્યારે હાલની તારીખમાં આપણે કપાસ જોયા છે, આગલા ન્યૂઝમાં તમને બતાવશે કે બે બે મણ કપાસ થાય એમ નથી. આ મગફળી તમે અત્યારે ન્યૂઝના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે તમે બાર લાખ મેટ્રિક ટન જ મગફળી લેવા માંગો છો, તો અમારે જે મગફળીનું ઉત્પાદન થાય તે બીજા ખેડૂતને, મારે તો આજે મગફળીનો તમામ પાક અત્યારે ફેલ થઈ ગયો છે. તો હું આ સરકારને કહેવા માંગુ છું કે જે મારા ખેડૂત ભાઈઓ છે, જે મારા ગામના dhrol તાલુકાના જે ચાલીસ ગામના ખેડૂતો છે, જ્યાં મગફળીનું ઉત્પાદન થાય છે, એની તમે બસો મણથી જાજી મગફળી લ્યો. તમે જાજામાં જાજી દસ વીઘાની મગફળી લેવા માંગો છો, તો જે ખેડૂતને પચીસ ત્રીસ વીઘાનું મગફળીનું વાવેતર છે એને દસ દસ મણ મગફળી થાય છે, તો અઢીસો ત્રણસો મણ મગફળી થાય છે, તો તમે બસો મણ લઈ લ્યો. મારો આટલી વિનંતી છે. અમે આ તમામ ગામના આજે પાંચ સાત ગામના ખેડૂતો ભેગા થઈને આ મગફળીની હોળી કરીએ છીએ.
જી, ઓકે.
જી વખત કિરણસિંહ ગગુભા, જારિયા ગામનો વતની છું. સીમમાં છે અમે ખેડૂત. ખીજડીયા, જારિયા, માનસની સીમમાં બધે બધે અમે ફર્યા, બધે આ જ પોઝિશન છે. સરકારને એમ કે અમે પોગાડી કે આવી રીતે અમારે આ જો દુઃખ ટાળો ખેડૂતનું તો વાંધો નહીં, નકર ખેડૂત આમાં કોઈ એને વાવવું શું ગણતરી કરવાનો અત્યારે ખેડૂતનો મગજ કામ નથી કરતો. ખેડૂત જો વાડી આવવું હોય તો ખેડૂતને વિચાર કરવો પડે, મજૂર કે શું કરવું, એવી રીતે બધું આ બધું પોઝિશન છે અત્યારે અમારે ખેડૂત.
હું માંગ કરી છે સરકાર?
માંગ અમે સરકાર આગળ કે એમ કે આપણે જો સહાય કરે તો આપણું કાંઈક ખેડૂતનો આધાર છે, બાકી ન ખેડૂત માગ કોના આગળ માગવું? ખેડૂતને સરકાર આગળ માગી કે ભાઈ ખેડૂતને તો સહાય કરો તો કાંઈક થોડું ઘણું કપામાં ઉપાડીને શિયાળું પીત બીત થાય તો વળી શિયાળું તો ઉનાળો નીકળે, ને આમાં ખેડૂતનો રોજી રોટો કાઢવો અઘરો છે.
ખીજડામાં કેટલા ખેતરોમાં આવું નુકસાન?
બધે જનરલી વિસ્તારમાં આવો છે પોઝિશન, જનરલી વિસ્તારમાં જ્યાં વરસાદ છે બધે.
જય જવાન જય કિસાન. હું હરિચંદ્રસિંહ જાડેજા, dhrol તાલુકા ખેડૂત આગેવાન. હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ સરકારશ્રીને કહેવા માગું છું કે dhrol તાલુકામાં જે દસમા મહિનામાં વરસાદ થયો છે, અતિવૃષ્ટિ થઈ ગઈ છે, જે બે ઇંચથી વધારે વરસાદ પડ્યો છે અને dhrol તાલુકાના તમામ ખેડૂતોના કપાસ એંસી ટકાથી વધુ નુકસાન થયેલ છે. તો હું કૃષિ મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે dhrol તાલુકાનું તાત્કાલિક ધોરણે દસથી પંદર દિવસમાં સર્વે કરવામાં આવે અને તમામ dhrol તાલુકાના ચાલીસે ચાલીસ ગામમાં વધુમાં વધુ વળતર ચૂકવવામાં આવે. જે બે હેક્ટરને ત્રણ હેક્ટરને એ રીતે નહીં, એક વીઘા દીઠ આઠથી દસ હજાર રૂપિયા, વધુમાં વધુ દસ વીઘાના એક લાખથી વધુ જો સહાય ચૂકવવામાં આવે તો જે dhrol તાલુકાના કિસાનો છે, જે ખેડૂતો છે, જે પાયમાલ થઈ ગયા છે, તે આ કપાસમાંથી કાંઈ થાય એમ નથી. આ કપાસ વીઘે ત્રણથી ચાર મણ થાય એમ છે. તો જે વળતર આવે એ વળતરના પૈસાથી ને શિયાળુ જે પાકનું વાવેતર કરીને આ ખેડૂત ઊભો થઈ શકે. જે આ અમારે આ એરિયાના કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ, હું ખાસ કરીને રાઘવજીભાઈને કહેવા માગું છું કે આપ dhrol તાલુકાનું તાત્કાલિક ધોરણે સર્વે કરી અને જામનગર જિલ્લામાં પણ સર્વે કરીને જામનગર જિલ્લાને તાત્કાલિક ધોરણે જે સહાય દેવાની થાય એ સર્વે કરીને આપે અને ટૂંક સમયમાં આઠથી દસ દિવસમાં સર્વે કરવામાં આવે. કેમ કે આ કપાસ હવે સાતથી આઠ દિવસમાં ખેડૂત ભાઈઓ જે કપાસ કાઢીને બીજું વાવેતર કરવાના છે, તો તમે જ્યારે પંદર કે વીસ દિવસ પછી જે સર્વે કરવામાં આવશે તો ત્યારે અમારો કપાસ નહીં હોય અને તમે કહીશો કે કપાસનું વાવેતર બતાવો, તો અમે કપાસનું વાવેતર ક્યારે બતાવશું? તો હું જો આ જે કપાસ બગડી ગયેલો છે એ કહેવા માગું છું કે ધ્રોલ તાલુકાના તમામ જે કપાસ ઉત્પાદકો છે એંસી ટકાથી જાજુ નુકસાન થયું છે. ધ્રોલ તાલુકાને તાત્કાલિક ધોરણે સહાય દેવામાં આવે. જય જવાન, જય.
વિકાસ સપ્તાહ બે હજાર.